પહાડી વિસ્તારોમાં કરા સાથે વરસાદ વરસતા જ ખેડૂતોના જીવ હવે અદ્ધર થઈ ગયા છે. જી હા, આ વિસ્તારમાં આંબાવાડીઓ ઓછી હોવાથી ખેડૂતોને ઓછું નુકસાન છે, પરંતુ બદલાયેલા વાતાવરણના કારણે કેરીના પાકને પણ નુકસાનની ભીતિ છે. જોકે જિલ્લાના મોટાભાગના વિસ્તારમાં હજુ વરસાદ નહીં હોવાથી ખેડૂતો નુકસાનથી બચી શક્યા છે. જો આવું જ વાતાવરણ જળવાઈ રહેશે તો આંબાવાડીમાં પણ વધુ વરસાદ વરસે તો કેરીના પાકમાં જીવાત, રોગચાળો લાવવાની પણ શક્યતાઓ છે.
હાલમાં વાતાવરણ વાદળછાયું જ છે અને બીજું કે હવામાન ખાતાની જે આગાહી છે એ પ્રમાણે જો વરસાદ પવન સાથે આવે તો અમને કેરીના પાકમાં મોટું નુકસાન જશે. અત્યારે જે વાતાવરણ છે એના લીધે બફારો બી વધારે છે, વાતાવરણમાં ટેમ્પરેચર વધી ગયું છે અને એના માટે કેરી થોડીક જલ્દી પાકીને પડવાનું કે આ બધા પ્રોબ્લેમ આવે. એમાં ભાવ વરસાદ નહીં આવે તો સારો મળશે, બાકી જો હવા સાથે આવ્યું તો ભાવમાં બી ડાઉન જ જશે. હવા કે વરસાદ નહીં આવે તો સારું, નહીં તો પછી મોટું નુકસાન જશે કેરીના પાકમાં. પાંત્રીસ ચાલીસ ટકા જ કેરી છે આ વખતે.
કેરીની સિઝન ચાલુ છે ફૂલ તૈયારીમાં અને સામે વરસાદ વાતાવરણ બગડેલું છે, તો એમાં કેરીના પાકને નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના છે. અને આવું જો વાદળછાયું વાતાવરણ અને વંટોળ આવશે વર્ષ તો કેરીને ઘણું એવું નુકસાન થશે. વંટોળ અને વરસાદ સાથે રહેશે તો કેરી ઝાડ પરથી બધી નીચે આવી જશે ને એ કોઈ લેવામાં વેપારી લોકોના નખરા રહેશે. પછી ઉત્પાદન ત્રીસ ચાલીસ ટકા, ઉત્પાદન એકદમ ઓછું આ વખતે. હાપુસ તો એમાં એકદમ ઓછો.
आम का धंधा बिजनेस करते हैं, यहाँ से माल खरीदते हैं, मुंबई भेजते हैं। अभी जिस तरह का यहाँ का माहौल है, पूरा बारिश वारिश का, बारिश अगर हो गया तो मुंबई में पूरा हम लोग का दाम घट जाता है, ताकि नुकसान हो जाता है काफ़ी। यहाँ से बारिश की वजह से काफ़ी यहाँ भी नुकसान होता है, मुंबई में भी माल जाने में दिक्कतें आती है। आ, लेबर भी तोड़ नहीं पाते ताकि ज़्यादा खर्चा पड़ जाता है, नुकसान भी होता है। अभी जो बारिश हो जाएंगे पूरा दाम कैरी फूल के अपने आप गिर जाते हैं, ताकि हम लोग बेच भी नहीं पाते हैं और कैरी के दाम को आधा नुकसान हो जाता है, आधा पे आ जाता है।
જૂનાગઢમાં ભારે પવન સાથે